સરકારને તપાસ કરવી હોય તો કરી લે. કયો એવો વ્યક્તિ છે કે જેના ધર્મપત્ની આ જ યુનિવર્સિટીમાં નોકરી કરી રહ્યા છે? ક્યાં એવા વ્યક્તિઓ છે જે ઓળખાણવાદ અને પરિવારવાદથી આ સિસ્ટમ આજે સોમનાથ યુનિવર્સિટી છે એની અંદર નોકરી કરી રહ્યા છે? તપાસ કરવી હોય તો કરો. કોના પીજીડીસી ના સેન્ટરો ચાલે છે? કોની જ્યાં વિરમગામવાળી જે સિન્ડિકેટ છે એ વિરમગામવાળી સિન્ડિકેટ ચાલે છે?
યુવરાજસિંહ ફરી એકવાર ચર્ચામાં છે અને આ વખતે ચર્ચામાં એટલા માટે છે કે યુવરાજસિંહ ઉપર હવે ત્રીજી એફઆઈઆર થઈ છે અને આ ત્રીજી એફઆઈઆર શું છે, યુવરાજસિંહનું આ એફઆઈઆરને લઈને શું કહેવું છે, આપણી સાથે યુવરાજસિંહ પોતે જ છે, તેમની પાસેથી જ સાંભળી લઈએ. યુવરાજસિંહ, એફઆઈઆર થઈ ગઈ છે, સોમનાથમાં તમારા ઉપર એફઆઈઆર થઈ છે અને સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીને લઈને જે તમે ખુલાસાઓ કર્યા હતા તે જ મામલામાં તમારી ઉપર એફઆઈઆર કરવામાં આવી છે.
ખાસ કરીને કહેવાનું કે અત્યારે સૌપ્રથમ તો જે વ્યક્તિ વિરુદ્ધ મેં વાત કરી હતી એ વ્યક્તિએ અરજી કરેલી છે કે યુવરાજસિંહ ઉપર એફઆઈઆર દાખલ કરવામાં આવે અને એનો એને બેઝ બનાવ્યો છે કે ભાઈ આજથી ત્રણ બે દિવસ પહેલાં જે યુવરાજસિંહે પ્રેસ કોન્ફરન્સ કરી તેમાં એના પુત્રવધુનું નામ એ યુવરાજસિંહે લીધું હતું અને એ જે પુત્રવધુ છે, એટલે કે જે ભાઈ અત્યારે પ્રેસ કોન્ફરન્સ અને જેને અત્યારે ફરિયાદ આપી છે, એમનું કહેવાનું એવું થાય છે કે ભાઈ યુવરાજસિંહે જે પુત્રવધુનું નામ લીધું એ પુત્રવધુ મહેનતથી જ લાગ્યા છે અને એને અલગ અલગ જે સર્ટિફિકેટ છે એ પણ એની સાથે જોઈન્ટ કર્યા છે કે ભાઈ ગોલ્ડ મેડાલિસ્ટ છે અને ગોલ્ડ મેડાલિસ્ટ છે તો ભાઈ એ લોકો તો પરીક્ષામાં લાગી શકે, આ રીતની વાત એમને કરી છે. અને મને ખ્યાલ છે ત્યાં સુધી બપોરે બારક વાગ્યાની આસપાસ એક પ્રેસ કોન્ફરન્સ પણ એમના માધ્યમથી કરવામાં આવી છે, તેમાં પણ એ ઘણા બધું ઘણી બધી ચર્ચાઓ કરી રહ્યા છે. પણ આપણે નિર્ભયના માધ્યમથી સ્પષ્ટતા કરવા માગીએ છીએ કે ભાઈ અમારો કોઈ વ્યક્તિગત રીતે રાગ દ્વેષ કે પૂર્વાગ્રહ એમની સાથે છે નહીં, મારે વ્યક્તિગત એની સાથે કોઈ દુશ્મનાવટ નથી, પણ જે યુનિવર્સિટી છે એ યુનિવર્સિટીમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ ઉજાગર બાબત અમે કરી હતી. આ જે બાબત ઉજાગર કરી એમાં અમે જે ઓળખાણવાદ અને પરિવારવાદના જે આરોપો લગાડ્યા હતા એ ઓળખાણવાદ અને પરિવારના આરોપ ઉપર જો એફઆઈઆર થતી હોય તો એ રજિસ્ટ્રારે કરવી જોઈએ. આ રજિસ્ટ્રાર અત્યારે કોઈને હાથો બનાવી અને પછી એ ફરિયાદ કરવા આગળ જાય છે તો શા માટે લોકો એમનો હાથો બને છે? ઉલટા ચોર કોટવાલ કો ડાટે, આના જેવી પરિસ્થિતિ નિર્માણ થયું છે. કારણ કે જે વ્યક્તિ આજે સિસ્ટમને કહી રહ્યો છે કે તમારી જે પરીક્ષા પદ્ધતિ છે એ સિસ્ટમમાં ક્યાંક ત્રુટિ છે, અને જે વાત સામે રાખી હતી બે દિવસ પહેલા જેનું રિઝલ્ટ આવ્યું સોમનાથ યુનિવર્સિટીમાં જે ભરતીઓ હતી એમનું, જેમાં અમે સંશોધિત મદદ મદદનીશ યોગની જે ભરતી હતી તેમાં એ વ્યક્તિનું નામ સાત જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અમે યુજીસીને મેલ કર્યો છે, અમે શિક્ષણ મંત્રીને મેલ કર્યો છે, અમે શિક્ષણ સચિવને મેલ કરેલો છે, તમામ વ્યક્તિઓને, ઋષિકેશભાઈ હોય તો ઋષિકેશભાઈને પણ મેલ કરીને અમે ધ્યાન દોર્યું છે કે ભાઈ જે રિઝલ્ટ આવવાનું છે, હજી રિઝલ્ટ આવ્યું નહોતું, સાત તારીખની વાત કરું છું, સાત તારીખે અમે જાણ કરી હતી કે ભાઈ આ જે રિઝલ્ટ આવવાનું છે એમાં એક વ્યક્તિ જેની પર શંકા છે, જે વિદ્યાર્થીઓ અને અમારો જે યુનિવર્સિટીનો ઇન્ટરનલ સોર્સ છે એ એવું કહી રહ્યો છે કે ભાઈ આ ભરતીમાં જે વ્યક્તિ લાગવાના છે વૈશાલીબેન વાઘ, એ ક્યાંક ને ક્યાંક ગેરરીતિ કરીને લાગવાના હોય એ પ્રકારની માહિતી અમારા જોડે આવી. એ માહિતી અમે પહેલા કન્વર્ટ કરી હતી સરકારના સત્તાધીશોને, અને એ સત્તાધીશોને ફોરવર્ડ કર્યા બાદ એમાં ન તો કોઈ તપાસ થઈ, ન એમાં કહી શકાય કે આધાર પુરાવો કોઈ માગવામાં આવ્યા. જ્યારે રિઝલ્ટ જાહેર થયું ત્યારે અમે સરકાર સામે પ્રેસ કોન્ફરન્સ કરી અને સરકારને વાતનો ઉજાગર કરી કે ભાઈ અમે આજથી બાર દિવસ પહેલા તમને જાણ કરી હતી કે આ પરીક્ષામાં ક્યાંક ગેરરીતિ છે, તમે એની તપાસ કરો. અને એ વ્યક્તિનું નામ પસંદગી યાદી જ્યારે બહાર નીકળે છે, પરમ દિવસે પસંદગી યાદી બહાર નીકળી છે, તેમાં એનું બેનનું નામ પેલું જ છે. હવે યુવરાજસિંહ શું જ્યોતિષ છે? યુવરાજસિંહ શું બ્રહ્મજ્ઞાની છે? યુવરાજસિંહ શું અગાઉથી ખબર પડી જાય છે? અને ભાઈ શ્રી હતા વિક્રમભાઈ પટાટ એવું કે છે કે આ એનું અનુમાન છે. હવે અનુમાન કઈ રીતે હોઈ શકે? મને કઈ રીતે ખબર પડે કે ભાઈ આ જ વ્યક્તિ છે એ લાગવાનો છે? આજે તમે વિચારો કે પાંચસો લોકો ફરિયાદ, પાંચસો લોકો પરીક્ષાર્થી હોય, યોગ જેવી પરીક્ષામાં બાર જેવા વ્યક્તિઓ હતા એ પરીક્ષા આપી રહ્યા હતા. મને ખબર પડી જાય કે આ બારમાંથી આ એક જ વ્યક્તિ છે એ લાગવાના છે, એવું મને હું અંતર અંતર્જ્ઞાનની કઈ એવી કે સ્ફૂર્ણા થઈ, અથવા તો હું કહું કે મને અંદરથી કઈ એવું કઈ જાણવા મળે, બ્રહ્મજ્ઞાની છું હું, જ્યોતિષ તો છું નહીં, હું કાંઈ ત્રિકાળ જ્ઞાની તો છું નહીં, હું કાંઈ સંજય તો છું નહીં. હવે સંજય હોય ને કદાચ હું મારું ભવિષ્ય ભાખી શકતો હોય તો સમજાણું, પણ એવું તો છે નહીં. હું સામાન્ય વ્યક્તિ છું. તથ્યો અને સત્યોના આધારે જે બાબતો મારી સામે આવે છે એમાં જે શંકાની સોય હતી એ મેં રાખી હતી. અને એવું કહી રહ્યા છે કે યુવરાજસિંહ અનુમાન કરીને કીધું, તો ભાઈ યુવરાજસિંહ જો અનુમાન સાચું પડતું હોય તો કાલે સવારે જે ક્રિકેટ મેચ રમાવાનો હોય એમાં યુવરાજસિંહની પહેલા પસંદગી બોર્ડ ઓફ ડિરેક્ટરમાં કરવામાં આવે. કાલે સવારે કોણ સેન્ચુરી મારશે એ યુવરાજસિંહ અગાઉ ખબર પડી જાય એ જ પસંદગી કરીએ, એટલે જે સેન્ચુરી મારવાના હોય એને આપણે લઈએ. કદાચ કૌભાંડ હોય અથવા તો વડોદરા જેવી દુર્ઘટના થઈ, જો મને અનુમાન હોય તો પહેલેથી મારે કહી દેવું છે ને તો આપણે દુર્ઘટના થતી બંધ થઈ જાય, પણ એવું નથી બેન. વાસ્તવિકતા એવી છે જ નહીં. વાસ્તવિકતા જે સત્યોના તથ્યોના આધારિત હતી એ વાત અમે સરકાર સમક્ષ મૂકી હતી અને આજથી બાર પંદર દિવસ અગાઉ મૂકી હતી. અને એ જ્યારે રિઝલ્ટ આવ્યું બે દિવસ પહેલાં, અને બે દિવસ પહેલાં જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારે એ વ્યક્તિનું નામ જાહેર થયું, ત્યારે મેં પ્રેસ કોન્ફરન્સ કીધું કે આમાં તપાસની જરૂર છે. અમારે કોઈ એની સાથે ખરેખર મારે એ વ્યક્તિ સાથે કંઈ છે જ નહીં. હા, એ વ્યક્તિ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે, મેં રાજકીય કિન્નાખોરી એના ઉપર નથી રાખી, પણ એ રાજકીય કિન્નાખોરી રાખી અને મારી ઉપર આક્ષેપો આરોપો કરી અને અત્યારે ફરિયાદ નોંધાવવા ગયા છે પોલીસ સ્ટેશનમાં, અને પોલીસ પાછી ફરિયાદ લે છે.
મને તો સમજાતું નથી કે પોલીસ કયા બેઝથી ફરિયાદ લે છે. અને જે આરોપો મારી પર કરવામાં આવે છે, હું તો એને કહું છું કે મારી પાસે આનાથી નહીં વધારે સારી બાબતો છે. આપણે આ માધ્યમથી અઠવાડિયા પહેલા એક ચર્ચા કરી ચૂક્યા છીએ. Sabarkantha, Sabar dairy, marketing yard, એમાં એક વ્યક્તિનો બોલતો પુરાવો, એના પિતાજીએ પંચ્યાસી લાખ જેટલા રૂપિયા આપ્યા હતા અને એ વ્યક્તિ ગુજરી ગયા અને સુસાઇડ નોટમાં લખીને ગયા, પોલીસ એની ફરિયાદ લેતી નથી. બનાસકાંઠામાં એક વ્યક્તિ છે જેને પોલીસ માં ભરતી થવા માટે પાંચ લાખ રૂપિયા, બધા પાંત્રીસ લાખની વાત હતી, પાંચ લાખ રૂપિયા, એ વ્યક્તિ એમ કહે છે ભાઈ મારી સાથે છેતરપિંડી થઈ, ફરિયાદ લ્યો, તો ફરિયાદ લેતી નથી.
એમાં બી
યુવરાજસિંહની ફરિયાદ લેવા માટે ગમે એ પોલીસ તૈયાર થઈ જાય. આ કેવી પ્રમાણિકતા, આ કેવી ઈમાનદારી? અરે ગુજરાત પોલીસ જો ખરેખર કાનૂનના, હું મારા જીવનમાં બેન આમ વાત કરું તો હું આ વ્યક્તિને કદી મળ્યો નથી.
તમે તમે સોમનાથ ગયા હતા ખરા?
બીજી વાત કે સોમનાથની આ જ્યારે બાબતો સામે આવી તો છેલ્લા, હું એટલું તો કહી શકું કે છેલ્લા પાંચ મહિનાથી તો સોમનાથ નથી ગયો, અને પાંચ મહિના પહેલા જ્યારે સોમનાથ ગયો છું તો સોમનાથ દાદાના દર્શન કરવા ગયો છું, મહાદેવના દર્શન કરવા ગયો છું. બીજી કોઈ બાબતો હું સોમનાથ ગયો નથી.
સાથે સાથે જે આરોપ લગાવવામાં આવી રહ્યા છે, તમારા ઉપર જે આરોપ લાગ્યા છે તેની અંદર કહેવાય રહ્યું છે કે તમે બદનામ કરવા માટે આ બધું કરી રહ્યા છો. તમે એ બેનને પર્સનલી ઓળખો છો ખરા? તમે મળેલા છો, વાતચીત કરી?
મારી ઉપર અત્યારે જે કહી શકાય કે એફઆઈઆરના જે અત્યારે કહી શકાય ફરિયાદ અત્યારે નોંધાવવામાં આવી રહી છે, એ ફરિયાદમાં ત્રણ કલમોનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. કલમ છે આઈપીસી અંતર્ગત ત્રણસો ચોપન, આઈપીસી અંતર્ગત અંતર્ગત પાંચસો ફાઈવ ડબલ ઝીરો અને ફાઈવ ઝીરો થ્રી. આ છે કલમ ત્રણસો ચોપન. તો ત્રણસો ચોપન એ કલમ છે છેડતી. આજે કોઈ મહિલા છે એની પાછળ હું પીછો કરું છું, સ્ટોકિંગ, એ પીછો કરતો હોય ત્યારે એ કલમ લાગે. મેં એ મહિલા સાથે કઈ ટેલિફોનિકમાં અભદ્ર ભાષામાં કોઈ જાતની વાતચીત કરી હોય, એની હાનિ કરી હોય તો ત્રણસો ચોપન લાગે. આ જે ત્રણસો ચોપન જે છેડતીની કલમ છે, તો આજ દિન સુધી હું આ વાઘ વૈશાલીબેનને ઓળખતો નથી, ન પ્રત્યક્ષ ન અપ્રત્યક્ષ. મેં એની સાથે ક્યારેય ટેલિફોનિક ચર્ચા નથી કરી. જે આ ભાઈશ્રી છે એ ભાઈશ્રી વિક્રમભાઈ પટાટ એમના પુત્ર વધુ છે. મને તો આજે આ બાબત સામે આવી ત્યારથી જ ખબર છે કે ભાઈ આ વ્યક્તિ આ પ્રકારે એક સોમનાથની અંદર રહે છે. બાકી મેં ક્યારે સોમનાથની અંદર આ વ્યક્તિની સાથે સંપર્ક કર્યો જ નથી, નથી એને મારો સંપર્ક કર્યો. તો છેડતીની કલમ શા માટે લખાવી રહ્યા છે? એની સાથે સાથે માનહાનિ એવું કહી રહ્યા છે કે ભાઈ અમારી માનહાનિ કરી. અને આઈપીસી અંતર્ગત એવી જોગવાઈ છે પાંચસો ફાઈવ ડબલ ઝીરો અને પાંચસો ત્રણ, જેમાં બદનક્ષી અને માનહાનિની વાત હોય છે. તો એઝ એ વિસલ બ્લોવર આજે સરકારી સિસ્ટમમાં ક્યાંક ખોટું થઈ રહ્યું છે, કોઈ પ્રકારની લીકેજ છે, કોઈ પ્રકારમાં કે કૌભાંડ, ભ્રષ્ટાચાર કે ગેરરીતિ થતી હોય તો એ બાબત એઝ એ જાગૃત નાગરિક તરીકે હું ઉજાગર કરું છું. તો જે બાબત હું ઉજાગર કરું છું તો એમાં મારી પાસે રાઇટ્સ છે, as a whistle blower rights act પ્રમાણે મારી પાસે અધિકાર છે કે કોઈ જગ્યાએ મને એવું લાગે છે કે સરકારની ત્રુટિ છે, સરકારની ખામી છે, તો મારું એનું ધ્યાન દોરવું. હવે એવું કહી રહ્યા છે કે તમે આ વ્યક્તિનું નામ લીધું પ્રેસ કોન્ફરન્સમાં.
તો હું કઈ રીતે શું કરું? ચલો નામ ન લો તો કરવાનું શું? પાંચસો વિદ્યાર્થી હોય, મારે એમ કહેવાનું પાંચસો માંથી એક વિદ્યાર્થી એવો છે જે યોગની અંદર લાગવાનો, મારે એમ કહેવાનું પ્રેસની અંદર મારે નામ ન લેવું, શું કરવું? આજે કોઈ આપણે મુખ્યમંત્રીની પસંદગી કરતા હોય, એકસો બ્યાસી ધારાસભ્યમાંથી એક મુખ્યમંત્રી બનાવે, આપણે નામજોગ કરીએ ને કે ફલાણા વ્યક્તિ છે એને આપણે મુખ્યમંત્રી બનાવીએ છીએ, નામજોગ જ આપણે રજૂઆત કરીએ ને, નામજોગ જ આપણે મૂકીએ વાત કે ભાઈ ઇન્ડિયાની ટીમનો કેપ્ટન એ વિરાટ કોહલી, આપણે એમ કહીએ અગિયારમાંથી એક એ કેપ્ટન, એવું કહીએ ક્યારે? એવું કહે છે કે ભાઈ તમે જાહેર જનતા સમક્ષ અમારા પુત્રવધુનું તમે નામ લીધું એટલે અમે આ કરીએ છીએ, તો પુત્રવધુનું નામ ન લે શું કરે? અમને જેની ઉપર શંકા હોય અથવા તો વિદ્યાર્થીઓના માધ્યમથી અમારી પાસે જે રિસોર્સના માધ્યમથી જે માહિતી સામે આવી છે તો એ માહિતીમાં અમે કશુંક તો મૂકીએ ને કે ભાઈ આ વ્યક્તિમાં અમને ક્યાંક શંકાની સોય લાગી રહી છે. અમે એ જ વાત કરી છે. અમે જે ફરિયાદ કરી હતી, જે શિક્ષણ મંત્રી છે, યુજીસી છે, ઋષિકેશભાઈ છે, આ બધાને જ્યારે અમે ફરિયાદ કરી ત્યારે અમે શંકાના આધારે કરી. અમે વિદ્યાર્થીઓ અને અમારા સોર્સિસના માધ્યમથી અમને જે માહિતી મળી એમાં તપાસ થવી જોઈએ એ વાત હતી. પણ વાસ્તવિકતા શું છે? વાસ્તવિકતા એ છે કે જે રજિસ્ટ્રાર છે, જે બીજા અહીંયાના સત્તાધીશો છે, જે ખરેખર દુખે છે પેટમાં અને કૂટે છે માથું, એના જેવી પરિસ્થિતિ છે. જે ભૂતકાળના એના ભ્રષ્ટાચારો ક્યાંક છુપાવવા માંગે છે, જે સંસ્કૃત યુનિવર્સિટીની સ્થાપના જે હેતુ માટે કરવામાં આવી હતી, સંસ્કૃત બચાવો સંસ્કૃતિ બચાવો, આ હેતુ હતો. સંસ્કૃતિ બચાવવા માટે, સંસ્કૃત બચાવવા માટે જેની સ્થાપના થઈ, સંસ્કૃતના જ્ઞાની પંડિતો એમાંથી બહાર નીકળે એનો હેતુ હતો. મને ખ્યાલ છે ત્યાં સુધી કદાચ ત્રણ આંકડા સુધી જ એમાં વિદ્યાર્થીઓ રહ્યા છે, બધા એટલા બધા વિદ્યાર્થીઓ છે પણ નહીં, સોની આસપાસ કે એકસો છપ્પનની આસપાસ એવા વિદ્યાર્થીઓ છે, વધારે છે નહીં. બીજું કે એને જે મળતી ગ્રાન્ટ, એ ગ્રાન્ટમાંથી અત્યારે લાખો કરોડની કટકી થઈ ગઈ છે, એ કટકીઓ છુપાવવા માંગે છે. અમે જે સત્તાધીશો છે એ સત્તાધીશોનો આરોપ એવો લાગ્યો કે આમાં પરિવારવાદ, આમાં ઓળખાણવાદ ચાલે છે. અને અમે ફરીથી કહીએ છીએ, આ નિર્ભયના માધ્યમથી ફરીથી કહું છું કે જે સત્તાધીશો છે સોમનાથ યુનિવર્સિટીના, એ સોમનાથ યુનિવર્સિટીના સત્તાધીશો પોતાના પરિવાર, પોતાના ઓળખાણવાદના લોકોને લઈ રહ્યા છે. સરકારે તપાસ કરવી હોય તો કરી લે, પોલીસે તપાસ કરવી હોય તો કરી લે કે ક્યાં એવા વ્યક્તિઓ છે કે જે સોમનાથ યુનિવર્સિટીના અત્યારે સત્તાધીશ છે અને પોતાના ડ્રાઈવરના છોકરાને આમાં સેટ કરેલો છે યુનિવર્સિટીને ભરતીમાં. સરકારને તપાસ કરવી હોય તો કરી લે, કયો એવો વ્યક્તિ છે કે જેના ધર્મપત્ની આ જ યુનિવર્સિટીમાં નોકરી કરી રહ્યા છે? ક્યાં એવા વ્યક્તિઓ છે જે ઓળખાણવાદ અને પરિવારવાદથી આ સિસ્ટમ આજે સોમનાથ યુનિવર્સિટી છે એની અંદર નોકરી કરી રહ્યા છે? તપાસ કરવી હોય તો કરો. કોના પીજીડીસી ના સેન્ટરો ચાલે છે, કોની? જ્યાં વિરમગામવાળી જે સિન્ડિકેટ છે એ વિરમગામવાળી સિન્ડિકેટ ચાલે છે. જે લોકો અત્યારે સત્તામાં છે, બરાબર, પોતાના પીજીડીસીએ ના સેન્ટરો કઈ રીતે ચલાવે? આપણે જે હેતુ માટે જે યુનિવર્સિટીની સ્થાપના કરી હતી એ યુનિવર્સિટીમાં પીજીડીસીએ આવે ક્યાંથી? આ બધું જ જે નેક્સેસ, જે સિસ્ટમેટિક સ્કેમ જે ચાલે છે એની ઉપર તપાસ થવી જોઈએ. તમે દરેક વખતે જે પણ સત્તાધીશો છે એને કહું છું કે તમે દરેક વખતે તમારી કોઈ પોલ ચતી કરે, તમારા જે પણ ત્રુટીઓ છે, તમારી જે પણ ખામીઓ છે એ વ્યક્તિ ચતી કરે, તમે જે તમારી સામે જે ફરિયાદ કરે એને જ તમે જેલમાં પૂરી દો છો. આદરણીય ચૈતરભાઈ વસાવા જેને નકલી કચેરી ચાલતી હતી એના આદિવાસી વિસ્તારમાં, એને ઉજાગર કરી તમે એને જેલમાં પૂરી દીધા. આજે જે પેપર લીકેજ જે ગુજરાતમાં થતા હતા એના વિશે મેં સચોટ માહિતી આપી. બિન સચિવાલય ક્લાર્ક જીવતો પૂરો દાખલો તમે એમાં જ ત્રણસો સાતની એફઆઈઆર કરીને જેલમાં નાખી દીધા. Head clerk, junior clerk, L R D કેટલી ભરતી જેમાં તમારી ત્રુટીઓ ખામીઓ છે એ અમે તમને ઉજાગર કરીને દેખાડી, બરાબર. આજે જે પણ બાબતો અમે તમારી સામે પ્રેસ કોન્ફરન્સ કરી, એક એવી પ્રેસ કોન્ફરન્સ તમે જો તમારામાં તાકાત હોય તો દેખાડો જેમાં અમે ખોટા હોય, અને તમે એક વખત ઈચ્છતા હોય કે તમારી આ સિસ્ટમની અંદરથી સડો દૂર થાય તો એક વખત સોમનાથ યુનિવર્સિટીના જે સત્તાધીશો છે એક વખત એની ઉપર તમે ક્રોસ વેરીફાઈ ચેક કરો અને એની ઉપર તમે વાસ્તવિક રીતે તપાસ કરો એટલે તમને ખ્યાલ આવશે કેટલો સડો છે. યુજીસીની જે નોર્મ્સ, બેન હું એક જ વાત કરું, યુજીસી બરાબર, યુજીસીની જે ગાઈડલાઈન છે, જે ક્રાઇટેરિયા છે, એ ક્રાઇટેરિયા પ્રમાણે જે સત્તાધીશો છે એની નિમણૂક નથી થઈ. જે ભૂતકાળમાં જે કુલપતિ રહી ચૂક્યા છે, અને હું તો નિર્ભયના માધ્યમથી વિનંતી કરું છું કે તમે ભૂતકાળમાં જે સોમનાથ યુનિવર્સિટીમાં જે કુલપતિ રહી ચૂક્યા છે એનો એક વખત ઇન્ટરવ્યુ લ્યો કે જ્યારે આ ભરતીઓ થતી હતી જે સત્તાધીશોની, એ સત્તાધીશોની ઇન્ટરવ્યુમાં પોતાના સસરા જ બેઠા હોય ને જમાઈને લીધો હોય ને એવાય દાખલા છે. એવું જરાય નથી. એવા તો હું જેને સંસ્કૃતનો સ નથી આવડતો, સંસ્કૃતનો, તમે એની સાથે સંસ્કૃતમાં વાત કરી બતાવો તમને સાચા કહું, સંસ્કૃતનો સ નથી આવડતો એ લોકો અધ્યાપક અને પ્રાધ્યાપક થઈને બેઠા છે. જેને અંગ્રેજીનો અ નથી આવડતો એ લોકોને સિન્ડિકેટ કરીને આ લોકો લીધા છે. કેમ? કારણ કે પોતાના માણસોને સેટ કરવા છે ને. આ યુનિવર્સિટી એ કૌભાંડોનો અખાડો બની ચૂકી છે, એ નરી વાસ્તવિકતા છે. જો એ કૌભાંડોનો અખાડો દૂર કરવા માંગતા હોય અને આ કૌભાંડો જે ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે એને જો દૂર કરવા માંગતા હોય તો સરકારે પગલાં લેવા જ પડશે. યુવરાજસિંહ વિરુદ્ધ તમે પગલાં લેશો એનાથી કશું જ નથી થવાનું. આ યુવરાજસિંહ વિરુદ્ધ પગલાં લેશો તો એનાથી સિસ્ટમ શું થઈ જશે? ના, જે વાત અમે મૂકી છે, કદાચ ચલો માની લે અમે દોષિત હોય તો અમારી ઉપર તમ તારે એફઆઈઆર કરવાની છૂટ, પણ એફઆઈઆર પહેલા એની ઉપર પણ કરો. જે રજિસ્ટ્રાર છે, જે ભૂતકાળમાં કુલપતિઓ છે એ બધાને તમે લ્યો.
એટલે યુવરાજસિંહ, તમને એવું લાગે જાણી જોઈને તમને હેરાન કરવા માટે આ કરવામાં આવ્યું છે?
બેન, એક એવી ભરતી બીએડીની આમાં જ થયેલી છે સંસ્કૃત યુનિવર્સિટીમાં. હું એવું કહું છું, મારો ટ્રેક રેકોર્ડ નહીં, ભૂતકાળમાં સોમનાથ યુનિવર્સિટીમાં આજથી એક વર્ષ પહેલા એક ભરતી થયેલી બીએડ ઉપર. તો આ જે ભરતી છે એ જોઈ લેવાની છૂટ electronic media, print media, social મીડિયામાં અગાઉથી નામ જાહેર થઈ ગયા હતા કે આ ભરતીમાં આ લોકોને જ લેવામાં આવશે. ભરતીની જાહેરાત થાય એ પહેલા ભરતીના લોકો ક્યાં લેવાના છે એ નિશ્ચિત થઈ જતું હતું. તમામ લોકોએ કીધું કે આ જ લોકો લેવામાં આવશે અને રિઝલ્ટ આવ્યું ત્યારે એ જ લોકો લેવામાં આવ્યા, બાકીના કોઈને લેવામાં ન આવ્યા. કેમ? આ ભ્રષ્ટાચાર થાય છે, કૌભાંડ થાય છે, સાબિત એટલા માટે નથી થતું કારણ કે પ્રોપર સુનિયોજિત કાવતરું છે અને પ્રોપર વેમાં આ કાવતરું કરવામાં આવી રહ્યું છે. પણ યાદ રાખજો, સત્ય પરેશાન છે, પરાજિત બિલકુલ નથી. આજ નહીં તો કાલ તમારો ભાંડો ફૂટશે, ફૂટશે ને ફૂટશે જ. અને આ જે સત્તાધીશો જે કૌભાંડ કરી રહ્યા છે એનું ધનોત્પન્ન તમે કાઢી નાખવાના છીએ. જેને જે કરવું એ કરે. મારી પર એક, બે, ત્રણ કેટલી ફરિયાદ કરવી છે? ઓછી પડે છે, દસ કરો, સો કરો, બરાબર? મને એનાથી કંઈ ફરક નહીં પડે. તમે જે ન્યુસન્સ લખી રહ્યા છો કે રીઢા ગુનેગાર છે, ત્રણસો સાતના આરોપી છે, તોડબાજ છે, તો ઘણા એવા માજી બુટલેગરો અત્યારે સત્તામાં બેઠા છે, બરાબર? કરી શકતા આરોપ તો કરીને બતાડો, તેવડ હોય તો. એટલે તમે એમ કહો છો ભૂતકાળમાં આ હતા, અત્યારે વર્તમાનમાં આ કરી રહ્યા છે, એટલે કરો ને તેવડ હોય તો. ઘણા એવા લોકો છે, નામ આપું બધાના નામ જોગ કરી શકતા હોય તો. તમે તમારી રાજકીય પાર્ટીમાં છે એટલે તમે નહીં કરો, મને ખબર છે. બાકી સામે હોત તો જે લોકો, અમે તો આજે નામજોગ કીધું હતું કે ભાઈ એક વ્યક્તિ ત્રણ મહિનાથી કરાઈ ટ્રેનિંગ સેન્ટરની અંદર એ નોકરી કરે છે અને સાબિત કરીને બતાવ્યું હતું. કોઈ એમ નહોતું કીધું, બધા એમ કીધું ખોટું છે, આમાં તથ્ય વગરની વાત છે. છેલ્લે એ જ લોકો થૂકેલું ચાટ્યું. બિન સચિવાલયમાં એ જ લોકો કહેતા હતા કે પેપર કોઈ ફૂટ્યું જ નથી, યુવાનોને ગુમરાહ કરી રહ્યા છે. એ જ લોકોએ થૂકેલું ચાટ્યું ચાર ડિસેમ્બર બે હજાર ઓગણીસના રોજ કે હા ભાઈ પેપર ફૂટ્યું જ.
પણ યુવરાજસિંહ હવે શું કરશે?
યુવરાજસિંહ લડશે. યુવરાજસિંહને જીવનમાં યુથસુન રીતે લડવાનું છે. આ યુથસુ વૃત્તિ એ મારામાં છે. આ યુથસુ વૃત્તિથી હું લડે રાખવાનો છું. જેને જે કરવું હોય તે કરે. મારો વ્યક્તિગતપણે જે બેન છે એ બેન સાથે કોઈ મારો પૂર્વાગ્રહ નથી, મારે એની સાથે કોઈ દુશ્મનાવટ નથી. વાઘ વૈશાલી બેન છે અને તેમના સસરા જે છે વિક્રમભાઈ પટાટ, મારે એની સાથે કોઈ લેવા દેવા નથી. હું એને વ્યક્તિગત રીતે ક્યારેય મળ્યો નથી, ક્યારેય ઓળખતોય નથી. પણ આ સ્પષ્ટ છે કે ક્યાંક ભરતીમાં ક્યાંક ગંધ આવી રહી છે, શંકાઓ થઈ રહી છે, તો અમે એની સામે લડીએ છીએ. આવનાર દિવસોમાં સોમનાથ યુનિવર્સિટીની અંદર જે પણ ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે એ ભ્રષ્ટાચારોને ઉજાગર કરીશું. અમને જ્યારે ત્યારે સમન્સ પાઠવવામાં આવશે ત્યારે સમન્સનો પણ જવાબ અમે ડંકીની ચોટ ઉપર આપશું. જરાય ચિંતા કરતા નહીં. એક ફરિયાદ નહીં, તમારે થતી હોય એટલી, તમારા સત્તામાં તાકાત હોય એટલી, એકસો છપ્પન પ્લસ પાંચ બધા લોકોને ફરિયાદ કરવી હોય તો કરવાની છૂટ, બરાબર? કોઈ કોઈનાથી ડરતું નથી.
પણ જે સત્ય છે, જે તથ્ય છે એ અમે તમારી સામે મૂકીશું. આગળ પણ અમે લડવાના છીએ, અત્યારે પણ અમે લડી રહ્યા છીએ. અમારો એક જ ઉદ્દેશ્ય છે કે સિસ્ટમની અંદર જે પણ લોકો ભ્રષ્ટાચાર કરે છે, કૌભાંડ કરે છે, એને અમે ઉજાગર કરીએ. અને અમારું શિક્ષણના શુદ્ધિકરણનું જે યજ્ઞ છે, આ શિક્ષણના શુદ્ધિકરણનો યજ્ઞ એ અમે આગળ પણ યથાવત રાખીશું અને આગળ પણ લડવાના છીએ, એ વાત ફાઇનલ છે. જે પણ લોકોએ ભૂતકાળમાં પણ કૌભાંડ કર્યા છે, એ ભૂતકાળના કૌભાંડ સોમનાથ યુનિવર્સિટી હોય, સાબરમતી હોય કે અન્ય ગુજરાત યુનિવર્સિટી કે એચએનજીયુ કે નર્મદ, કોઈ પણ યુનિવર્સિટી હોય, અત્યારે અમે બીજી યુનિવર્સિટીઓ પર કામ કરી જ રહ્યા છીએ. આવનાર દિવસોમાં મારી તમને યુનિવર્સિટી ઉપરની પ્રેસ કોન્ફરન્સ બતાવશે જ કે જેમાં કરોડોના ગફલા થયા છે, કરોડો રૂપિયાના, અને સરકારની આંખમાં ધૂળ નાખીને અથવા તો સરકારની મદદ લઈને આ કરવામાં આવેલા હોય છે, એ અમે સાબિત કરીને બતાડશું, જે ઓન પેપર હશે. એવું જરાય નહીં હોય કે ફક્ત આક્ષેપ કે ફક્ત આરોપ, કરોડો રૂપિયા ખાઈ ગયા હોય એવા અમે દાખલા છે. તો આગળના દિવસોમાં અમે સરકારી સિસ્ટમને અત્યારે બેન સાફ કરી છે કે સરકારી પદ્ધતિ હતી, પ્રક્રિયાઓ હતી, એને મેં શુદ્ધ કરી છે. અત્યાર સુધીમાં જે પણ કોમ્પિટિટિવ એક્ઝામ હતી એને મેં શુદ્ધ કરી છે. હવે અમે સહકારી અને યુનિવર્સિટીના જે પણ કૌભાંડો ચાલે છે, જે ખરેખર લાયક અને જે હકદાર વ્યક્તિઓ છે એને જે એ નોકરી મળવી જોઈએ એ લોકોને મળતી નથી, એના માટેનો અમારો યજ્ઞ છે. આગળ પણ અમારી લડાઈ આ શરૂ રહેશે.
બિલકુલ, તો આ હતા yuvrajsinh jadeja, જેમનું કહેવું છે કે આ યજ્ઞ તેમનો જે છે તે ચાલુ રહેશે, પરંતુ જે રીતે એફઆઈઆર કરવામાં આવી છે હવે આગળ એમને કાનૂની લડાઈ જે છે તે લડવાની રહેશે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો ને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.